ઘેલછા આખા ભારતના યુવાનોમાં જોવા મળે છે ત્યારે આણંદમાં છવ્વીસ લોકો સાથે વિદેશ જવાના નામે છેતરપિંડીની ઘટના સામે આવી. બે હજાર વીસમાં લોઇડ રોડારિયો નામના શખ્સે ઓસ્ટ્રેલિયામાં વાર્ષિક તેત્રીસ હજાર ડોલરની ફ્રૂટની વાડીમાં ફ્રૂટ પીકરની નોકરી આપવાની લાલચ આપી હતી. બે મીટિંગ શખ્સ યુવકો સાથે યોજીને નોકરી આપવાની વાત કરીને અઢી અઢી લાખના ચેક યુવકો પાસેથી લીધા. પાસઠ લાખ સુધીની રકમ લઈને શખ્સ ફરાર થઈ જતા છવ્વીસ યુવકોએ આણંદ ટાઉન પોલીસે ફરિયાદ નોંધાવી. ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ માટે ચક્રો ગતિમાન કર્યા હતા. તો વિદેશનો મોહ અત્યારે સૌ કોઈને છે. ઘણા બધા લોકોને ફોરેન કન્ટ્રીમાં ક્યાંક કામ કરવા માટે અથવા તો એજ્યુકેશન માટે જવું હોય છે, પરંતુ ઘણા બધા લોકો છેતરપિંડીનો પણ ભોગ બનતા હોય છે. લોઈડ રોઝારિયા નામના યુવકે લાલચ આપી અને બે યુવકોને સાથે છેતરપિંડી કરી છે. યુવકોએ અઢી અઢી લાખના ચેક આપી દીધા. લાલચમાં આવી અને યુવકોએ અઢી અઢી લાખ રૂપિયા ગુમાવ્યા છે. શખ્સ છવ્વીસ યુવકો પાસેથી પાસઠ લાખ રૂપિયા લઈને છૂમંતર થઈ ગયો છે. ઓસ્ટ્રેલિયામાં ફ્રૂટની વાડીમાં જોબ અપાવવાની કામ કરી હતી. સંવાદદાતા ઘનશ્યામ જોડાયેલા છે. જી ઘનશ્યામ.
એ રીતે કબૂતરબાજીની ઘટના સામે આવી છે તે જોતા એમ લાગી રહ્યું છે કે જે ખંભાત પંથકના છવ્વીસ જેટલા યુવકો હતા તેમને ઓસ્ટ્રેલિયા જવા માટે કામ આપ્યું હતું ને ત્યારબાદ જે અલ્લા ગલ્લા કર્યા બાદ લગભગ પાસઠ લાખ જેટલી રકમ લઈને જે એજન્ટ છે જે છૂમંતર થયો હતો, જેને લઈને યુવકો છે છેતરાયેલા, તેમણે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી છે અને પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ ચલાવાઈ રહી છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે.